સો હેલો ગાઈસ, તો આજે મમ્મીના ઘેર જવાનું છે, તો ફટાફટ બધું કામ પતાવી દઈએ અને પછી મમ્મીના ઘેર જવા માટે રવાના થઈએ. ચાલો મિત્રો, હવે કામ ફટાફટ કામ પતાવીએ અને ગયા છીએ મમ્મીના ઘરે. તો હેલો ગાઈસ, આજે હું પહોંચી ગઈ છું મારા મમ્મી પપ્પાના ઘેરે, મારા મમ્મી પપ્પાને મળવા માટે. પેલું દેખાય એ મારા કાકાનું ઘર છે અને આગળ મારા મમ્મી પપ્પાનું ઘર છે. આ મારા પપ્પાને ઘઉં આવેલા છે અને આ બોર છે. હાય ગાઈસ, તો હું આવી ગઈ છું મારા મમ્મી પપ્પાના ઘેર અને આ આ છે મારો ટકલો આયુષ. જોઈ લો, આયુષ નામ છે આનું. અને આ છે એને લક્કી કૂતરો. આને કરકુલિયા રમાડવાનો બહુ શોખ છે, આખો દિવસ આને લઈને ફરે છે. મમ્મીના ઘરે તો આજે આવી ગયા, પણ આ ટેણીઓ બહુ હેરાન કરે છે હો. અહીંયા જતો કેટલા દિવસથી, એટલે આજે મને જોઈને બહુ હેરાન કરે છે પાછું. જો તો ખરી કેટલા ધમાલ કરે છે. એને તો આખો દિવસ આજ કામ હોય, ઉડાઉડી જ કરવાની હોય, શાંતિથી બેસતો પણ નથી. હેલો ગાઈસ, તો આ છે મારા પપ્પાનું ઘર અને હું આજે આવી છું મારા પપ્પાના ઘેરે. મહેમાન આવતા હતા એટલા માટે મમ્મી ફોન કરીને બોલાવી હતી કામ કરવામાં મદદ કરવા માટે. આ છે મારા પપ્પાનો તબેલો અને આ ભેંસો છે. તો તમે જોઈ શકો છો ગાઈસ, આ ભેંસોનો મોટો તબેલો છે. જોઈ લીધું. અને આ છે વાડી અને આ આંબો ઊભો છે. આ વખતે મોર બહુ આવ્યા છે, ઉનાળાની કેરીઓ ખાવાની મજા આવશે. ચાલો એકા વાડીમાં જોઈએ શું શું આવેલું છે. તો ગાઈસ, આ પપૈયા છે, પણ સુકાઈ ગયા છે. પપૈયા સારા આવ્યા છે ઉપર. અને આ બધી શાકભાજીઓ વાવેલી છે, ડુંગળી, લસણ ને એવું બધું. તો જય માતાજી. સો ગાઈસ, આ છે જામફળ, તમે જોઈ શકો છો. આના પર જામફળ પણ આવ્યા છે, બહુ મોટા મોટા અને બહુ મીઠા મીઠા છે. મેં તો આજે જ જોયા છે, કેટલાય દિવસે, ઘણા દિવસે આવી ને કે પિયરમાં એટલે. મિત્રો, આજે તો પપ્પાના ઘેરે વાડીમાં ફરીએ છીએ. આ આંબો જુઓ, આંબો કેવો આવ્યો છે. આ વખતે મોર બહુ આવ્યા છે. આ વખતે વરસ સારું આવવાનું છે લાગે. અને આ મકાઈ.
હવે મારે જવાનું છે સાસરીમાં. હમણાં તેડવા આવતા જશે. છેસર આવે છે રાયડો કાઢવા માટે, એટલા માટે હવે જવું તો પડશે ને. જવાનું મન તો નથી થતું, પણ જવું તો પડશે ને. ચાલો તો હવે અમે મમ્મીના ઘરેથી અમારા ઘરે જવા માટે રવાના થઈ ગયા છે ને અમારે તેડવા પણ આવી ગયા છે. ચાલો તો મિત્રો, લેવા આવી ગયા છે. જોઈ લો, બાઇક લઈને ક્યારના ઊભા છે. હું મોડી પડી ગઈ. તો મિત્રો, હવે અમે બજારમાં આવી ગયા ખરીદી કરવા માટે. મિત્રો, આટલે વહેલી બજારમાં દુકાન તો કઈ ખુલ્લી નથી. આ શાકભાજી મળી છે, એ લઈને હવે જઈએ. ચાલો તો અમે હવે પહોંચી ગયા અમારા ગામમાં. જોઈ લો મિત્રો. તો મિત્રો, ફાઇનલી હું હવે મારા ઘરે પહોંચી ગઈ છું. આવા જ વિડીયો જોવા માટે વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હવે મળશું બીજા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી.